ટીમે પુણા પોલીસ મથક હદમાં ચાલતા પર દરોડા જેથી મહિલા અને ગ્રાહકોની કરી હતી સુરત ક્રાઇમ બ્રાન્ચની એન્ટી ટ્રાફિકિંગ ટીમે બાતમીના આધારે પૂણા પોલીસ મથકની હદમાં આવેલ કુંભારિયા રોડ પર આઈમાતા ચોક પાસે અભિલાષા હાઇટ્સમાં આવેલી જેનિત ગેસ્ટ હાઉસ અને હોટેલમાં દરોડા પાડ્યા હતા જ્યાંથી દેહ વેપાર ચલાવનાર મહિલા સુરૈયા ઉર્ફે અસ્મા શેખ અને ગ્રાહકો સંજયકુમાર શર્મા અલી હુસેન અંસારી તથા સમસુલ સબીર અંસારીને ઝડપી પાડ્યા હતા જ્યારે દેહ વેપાર પરથી પોલીસે છ લલ્લાઓને મુક્ત કરાવી હતી તો દેહ વેપાર ચલાવનાર સુરૈયા ઉર્ફે અસમાનો પુત્ર અને અજયગીરી મેઘનાથી અને હોટેલ માલિક ગૌરંગ દેસાઈ ભાગી છૂટતા તેઓને વોન્ટેડ જાહેર કરાયા હતા